મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER અને આજે ખાસ ભાવનગર વાસીઓ, ભાવનગર જિલ્લાના લોકો માટે આનંદનો માહોલ છે કે આવનાર સમયની અંદર ભાવનગરની અંદર બે અઢી વર્ષે, ત્રણ વર્ષે એક આનંદ મેળાનું આયોજન થાય છે અને આનંદ મેળામાં ખાસ કરીને વસ્તુઓ આખેલે કંઈક ને કંઈક અલગ છે, અલગ જોવા મળવાની છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આ બધી જે રાઈડ છે, બરાબર છે, આ તમામ રાઈડો છે એ આનંદ મેળાની અંદર આવનાર સમયમાં તમે બેસવા માટે તૈયાર થઈ જાજો. જે તમે જુઓ છો અત્યારે તો ફિટિંગ કામ ચાલે છે, બરાબર છે, પણ આવનાર સમયમાં અહીંયા આગળ જે મેળો છે એ ધમધમતો હશે, જે તમે જુઓ છો. અને આ મેળામાં હવે આખરે આપણે વાત કરીએ ને ભાઈ, તો કંઈક અલગ વેરાયટી એવી આવી છે, હું તમને હમણાં છેલ્લે વિડીયોના એન્ડમાં બતાવીશ કે જે તમે કોઈ દિવસ નથી જોઈ. આની પહેલાં રાજકોટ છે, જામનગર છે અને બીજા ઘણા બધા સિટીઓના આનંદ મેળાની અંદર આ બધી વેરાયટીઓ આવી હતી. પણ આજે જે અહીંયા આગળ જે કોણ લાવ્યું છે ઇરફાનભાઈ મેળો, અરવિંદભાઈ સોની દ્વારા જે આયોજન કરવા જઈ રહ્યા છે. જો તમે જુઓ છો કે અત્યારે આ મેળાનું આવનાર સમયમાં આઠથી દસ દિવસ અથવા થોડાક દિવસમાં ટૂંકમાં આ મેળાનું આયોજન થશે. જો અત્યારે તો આ બધું ડ્રેગન ને આવી બધી રાઇડ્સો જે કામ છે એ ચાલુ છે, જે તમે જોઈ રહ્યા છો. આવનાર સમયમાં અહીંયા જે મેળો છે એ એકદમ ધમધમતો હશે, બરાબર છે. અને લોકો જે ભાવનગરના લોકો છે એ આ તમામ મેળાની જે મજા છે એ માણવાના છે. પણ ખાસ જ્યારે વાત કરવામાં આવે કે આ મેળામાં કંઈક અલગ છે, કંઈક એક્સપ્લોર છે, એટલે અમે આજે વિડીયો બનાવીએ છીએ. એવું એક્સપ્લોરિંગ છે, વોટરને લગતું છે. હમણાં અમે ત્યાં જઈએ છીએ, તમને બતાવીએ શું વસ્તુ છે એ અમે તમને બતાવીશું. અને આખી અલગ અલગ જ વેરાયટી છે એ આ વખતે અરવિંદભાઈ સોની, એમના દીકરા આશીષભાઈ સોની અને જે મેળાના આયોજકો છે એના દ્વારા જે કરવામાં આવી છે અને જેને કહેવાય ને કે ખૂબ જ જબરજસ્ત વસ્તુ છે. અત્યારે તો આખું જે સેટઅપ છે એ તમે જોવો છો કે આખું જે સેટઅપ અહીંયા ચાલી રહ્યું છે, બરાબર છે. અને અમારા ઇરફાનભાઈ છે એ લઈને આવ્યા. હું કહો ઇરફાનભાઈ, સામે
ના, નાનું લઈ લે આગળ.
આગળનું લઈ લ્યો એમ કહે છે. આ આગળ હજી અત્યારે તો પણ હજી તૈયાર થાય છે, શું આગળનું લેવું આપણે? હે ભાઈ, જો અત્યારે આ સમગ્ર જે વસ્તુ તમે જોઈ રહ્યા છો, આ આખો અમેથી લઈને આ બધો એન્ટ્રન્સ છે, બરાબર. આનંદ મેળો જેવો લખેલું છે, વેકેશન બે હજાર પચીસ. આ આખું જે લોકેશન જો અહીંથી હું તમને આખું બતાવું, આ આખું જે છે મેદાન છે જે તમે જોઈ રહ્યા છો, બરાબર છે. અને અહીંયા આવનાર સમયની અંદર ખૂબ જેને કહેવાય કે રોનક રોનક અહીંયા તમને બતાવશે અને જેને કહેવાય કે આનંદ મેળાનું એક સુપર્બ આયોજન થશે. અને જે આ આખું જે મેદાન છે એ આવનાર સમયની અંદર ધમધમતું હશે અને મેળામાં લોકો ભાવનગર વાસીઓ છે, ભાવનગર જિલ્લાના ગામડાના લોકો છે, તમામ લોકો માટે આ મેળો જ્યારે ખુલ્લો મૂકવામાં આવશે. હવે જે આ મેળા મેળાનું હેડ ઓફ the point અને જેને કહેવામાં આવે છે કે એક્સપ્લોર વસ્તુ જે ભાવનગરમાં અગાઉ નથી આવી એવી વસ્તુ અમે તમને અહીંયા આગળ બતાવવાના છીએ, જે આ વખતે આવવાનું છે, બરાબર છે? જેને કહેવામાં આવે છે અંડર વોટર ટર્નલ એક્વેરિયમ, બરાબર છે? જે આ તમે જુઓ છો, જુઓ આ under under water tunnel aquarium. હવે આ આખી જે વસ્તુ છે અહીંયા આગળ જે બનવાની છે એ આખી જે ટર્નલ તમે જોઈ શકો છો, જુઓ આ આખું ટર્નલ બને છે, અત્યારે કામકાજ ચાલુ છે. પણ કહેવાનો મતલબ એવો છે કે આ આખી ટર્નલ બનવાની છે. જુઓ આની અંદર બધી માછલીઓ છે અને કહેવાય છે કે અંડર વોટર આખી વોટરની અંદર આખી જે ટર્નલ હોય એ આખી બનવાની છે. આમાં અલગ અલગ પ્રકારની માછલી છે. પછી ઓલી માછલી આવે એ કઈ કહેવાય, એ આની અંદર નાખશે ને? હા હા, જલપરી જેવી જે માછલી આવે છે એ બધી આની અંદર અમુક જે છે ટિકિટો એ રાખવામાં આવશે, બરાબર છે? પણ આને જે ને અંડર વોટર ટર્નલ કહેવામાં આવે છે, જે તમે જુઓ છો ઇન્ડિયા બિગેસ્ટ કાર્નિવાલ, બરાબર છે? અંડર વોટર ટર્નલ એટલે કંઈક ને કંઈક જે છે એ વસ્તુ નવી લાયા છે અરવિંદભાઈ સોની અને એમના દીકરા જે આશીષભાઈ છે એમના દ્વારા આ જે આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે તમે જુઓ છો કે આ ફાઇનલી બધું કામ બધું ચાલુ છે અહીંયા આગળ, બરાબર? પણ આવનાર સમયમાં આ વસ્તુ છે એ બધી કમ્પ્લીટ થઈ જશે અને તમારી માટે ખુલ્લી મૂકવામાં આવશે, બરાબર છે? તમે આવી શકો છો. આ બધા જે દ્રશ્યો તમે જોવો છો આ અંડર વોટર ટનલના છે, જોઈ લો ભાઈ, બરાબર છે? આને જે અંડર વોટર ટનલ કહેવામાં આવે છે, જો આખી ટનલ, આખી ટનલ છે, બરાબર? અને આ જે આખી ટનલ છે એ આખી અહીંયા આગળ લોકોને બતાવવામાં આવશે, બરાબર છે? તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે એક્વેરિયમ છે, બરાબર, આખું, બરાબર? અને આની અંદર તે આખું જે છે તમે એની અંદર માછલીઓ ને એવું બધું ગોઠવવામાં આવશે. જુઓ આખું એન્ટ્રન્સ છે. હજી તો આમાં આપણને કંઈ ખબર નથી પડતી, કેમ કે હજી પૂરેપૂરી આ વસ્તુ થઈ નથી. એટલે કેમ ઇરફાનભાઈ, આ શું છે?
Under water tunnel
Under water tunnel. આ પહેલા જોયું છે તમે કે નથી જોયું?
કોઈ દી નથી.
કોઈ દી નથી જોયું? તો આખેલે તો હવે આખેલે જોવાનું હશે ને?
ભાવનગરમાં પહેલી વાર આવે, પહેલી જ વાર આવે.
હે, ભાવનગરમાં પહેલી જ વાર આવે છે. જો આ આખી જે બધી અલગ અલગ પ્રકારની માછલીઓ છે એનું બધા ચિત્રો છે, તમે જોઈ શકો છો, બરાબર? આ જે દ્રશ્યો છે ને ભાઈ, આ મેળાના છે ને મેળાની અંદર જે એક્સપ્લોર મેં તમને કીધું એ છે અંડર વોટર ટનલ, બરાબર? India biggest carnival under water tunnel. આ મેળાની અંદર જે છે એ જેને કહેવાય કે એક આકર્ષણનું કેન્દ્ર બનવાની છે, એ છે અંડર વોટર. એટલે ખાસ જ્યારે હવે મેળાનું હજી ઓપનિંગ નથી થયું, હજી કામકાજ ચાલુ જ છે. જો તમે જોઈ શકશો અહીંયા આગળ જો બધી પાઇપલાઇનનું આન તે બધું ઘણું બધું છે, બરાબર છે. જો આ બધા અહીંયા મચ્છી ઘરો અને બધું તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ અહીંયા આવશે. પણ હવે તમે તૈયાર થઈ જજો, ટૂંક સમયમાં આ મેળો છે એ ખુલ્લો મૂકવામાં આવશે અને આ બધી વસ્તુ પણ તમારા માટે જે બનાવવામાં આવે છે, લોકોની માટે જ બનાવવામાં આવે છે. તો ખાસ કરીને અહીંયા એક મિનિટ, અહીંયા થોડુંક કામ છે, ત્યાં છે કંઈ? જો અહીંયા તો બધા એના ટાંકા ને બધા માછલી ઘર ને બધું એર કુલર ને બધું છે, એમાં કંઈ નથી. પણ કહેવાનો મતલબ એવો છે કે આવનાર સમયમાં અહીંયા ઇન્ડિયા the biggest carnival મેળો એટલે કે અંડર વોટર ટર્નલ જે છે એનું આયોજન થવાનું છે. તો ખાસ કરીને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા અલગ અલગ પ્રકારની માહિતી જોવા માંગતા હોય તો અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ઇરફાનભાઈ કહો, બસ સબસ્ક્રાઇબ કરી દેજો.